મિત્રો, અમે આ પપૈયા ખાવી છે. આ પપૈયા અમે વાડીના સ્પેશિયલ દેશી દવા વગરના છે. આ દવા વગરના ઓરિજિનલ, અને નહીં દવા, નહીં ખાતર, નહીં લેવા દેવા, ખાલી પાણી જ તે. આમ જો છે ને. અને શિયાળાની ઠંડીની ઋતુ છે. આ ઠંડી ઋતુમાં બધા પપૈયા ખાશે. તો આ બધા પપૈયા ખાવાના છે, તો આ બધા, અને મોજ પડી જાય તો. અને આ સ્પેશિયલ એના બી છે. જો આ બી છે, આ બી સોંપો એટલે પપૈયા થાય. પણ એ તમને વાવતા આવડે તો, નકર તમે બાળી ન દેતા પાછા. જો આ પપૈયાના શીરું થઈ ગઈ તૈયાર. હવે મિત્રો આગળ બધા આવશે એટલે પપૈયા બનશે.
પછી આક્રમણ કરશે.
પછી આ આપણે એ તૂટી પડો ઘઉં છે. ઘઉંના તેલમાં ઓળો બનાવવાનો છે અને મોટા ટપાકા ટપકા ગાડાના પૈડા જેવા રોટલા કરી નાખીએ એક ભાઈ.
બહુ આવડે. આ કે નહીં?
બેલાન સણું તો તને તેડાવો છે.
જો આ અમારા મકાન સણવાનું છે.
કેતો નહીં એ તારી ફોન.
હા, જો મિત્રો, પપૈયા.
આપણે બેન અહીંયા હાલો.
ભાઈ, તમે એકલા તો ખાઈ જાઓ. જો આ બધા મંડાણા હો, હવે આમ જો ટાઈટના મંડાણા સમજો બધા.
કેમ થયું? લીધી કે?
આ અડધું અડધું લ્યો. ખૂબ છે, લો પટી.
જો ભરતભાઈ, જો આમ જો પપૈયા દાબા મળ્યા જો.
ભાઈ, મેં હવારમાં ત્રણ.